આજે બને છે પાલક પનીર. અમારો આગળનો વીડિયો જોઈ ઘણાએ એની રેસીપી માંગી હતી, તો આજે રેસીપી લીધી છે પાલક પનીર બનાવવા માટે. અત્યારે જો પહેલાં પાણી ગરમ કર્યું છે અને એની અંદર આ પાલક બાફવા માટે મૂકી છે. ત્રણ મોટી જુડી હતી પાલકની, અંદાજે હા કિલો તો હશે જ. જો પાણી ફૂલ ઉકળી ગયું હતું, હવે એની અંદર આ પાલક નાખી દે છે, એટલે ધીમે ધીમે એ નરમ પડી જશે. નરમ થઈ જશે ને એટલે નાના વાસણમાં આવી જશે. અને લગભગ અંદાજે છે ને બેથી પાંચ મિનિટ ગરમ થવા દેવાનું. નરમ પડી જાય ને એકદમ થોડીક. જો આ પાલક કેટલી બધી હતી અને એક થોડીક બની ગઈ. પાલકને છે ને બાફતી વખતે છે ને બરાબર બાફી લેવાની, એટલે કાચો ટેસ્ટ ન આવવો જોઈએ. બાકી પછી પેસ્ટ બનાવ્યા પેસ્ટ બનાવીને જે આપણે નાખીએ ને વઘારીને, ત્યારે આપણે વધારે વાર સુધી રહેવા ન દેવું પડે, એટલે એકદમ લીલું મસ્ત શાક બને. પાલક મસ્ત બફાઈ ગઈ છે. હવે છે ને એને એની અંદર જે પાણી છે ને એ કાઢી લેવાનું છે. પાલક બફાઈ ગઈ છે બરાબર, એની અંદર બધું પાણી કાઢી નાખ્યું છે. હવે આ પાલકને છે ને બરફવાળા પાણીમાં નાખી દેવાની છે, એટલે છે ને પીળી ન પડી જાય, લીલી એકદમ રહીને એટલા માટે. નીતરી ગઈ છે પાલક. હવે એના બરફવાળા પાણીમાં નાખી દેવાની. જો આ રીતે બરફવાળું એકદમ ઠંડુ પાણી હોય ને એમાં નાખી દેવાની, એટલે એકદમ લીલી એની રહે. હવે આને થોડીક વાર સાઈડ પર રહેવા દઈશું. પાણી આનું પણ કાઢી નાખશું અને પછી આની એક પેસ્ટ બની જશે. પ્યુરી બની જાય પછી આમાં વઘાર માટે છે ને તેલ લેવાનું છે. બેથી ત્રણ ચમચા તેલ લેવાનું. ગરમ થઈ જાય એટલે એમાં થોડું જીરું એડ કરવાનું છે. હવે એમાં નાખવાની છે અડધી ચમચી હિંગ, થોડું અડધી ચમચી જીરું, ધાણા જીરું, કાંદાના ટુકડા ઝીણા સમારેલા નાખવાના છે એમાં પહેલાં. એને બરાબર તેલમાં મિક્સ કરી દેવાના અને ધીમે ધીમે સાતલવા દેવાના, ચડવા દેવાના. ગયા છે. હવે એમાં એડ કરવાનું છે આ લસણની કટકી. લસણની પેસ્ટ પણ નખાય, પણ અમે લસણની કટકી નાખી છે, કેમ કે એ મને મોઢામાં આપણે સ્વાદ આવે ને એનો સારો લાગે લસણની પેસ્ટ કરતાં, એટલે મેં લસણની કટકી નાખી છે, પણ લસણની પેસ્ટ પણ નાખી શકું છું. કાંદા લસણ ચડી ગયા છે બરાબર. હવે એમાં એડ કરવાની છે આ ટામેટાની પ્યુરી. એને પણ બરાબર મિક્સ કરીને થોડીક વાર ચડવા દેવાનું છે. અત્યારે આપણે છે ને મીઠું એડ કરી દઈશું. પાલકની પ્યુરીનું પણ આમાં જ એડ કરી દઈશું, એટલે બીજી વખત હવે નાખવું નહીં પડે, તો એના માટે અમે બે ચમચી મીઠું નાખ્યું છે. એક વાતનું ધ્યાન રાખવાનું મીઠું નાખતી વખતે કે પાલક છે ને થોડીક સ્વાદમાં થોડીક ખારાશ જેવી લાગે, ખરહુડી જેવી લાગે, એટલે મીઠું છે ને થોડુંક બને એટલું ઓછું નાખવાનું, પછી જરૂર લાગે તો વધારે એડ કરી શકાય છે. હવે આને બરાબર ચડવા ચડવા દેવાની છે. જ્યાં સુધી ટમેટાની પ્યુરીમાંથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આને ચડવા દેવાનું છે. કાંદા, લસણ, ટમેટું એકદમ ચડી ગયું છે. એની જે સાઈડની કિનારી છે ને ત્યાં જો તેલ છૂટું પડી ગયું છે આ રીતે. પછી એમાં એડ કરી દેવાનું છે બે ચમચી આ લીલા ધાણા, મરચાં અને આદુની પેસ્ટ બનાવી છે અમે, એ બે ચમચી એડ કરી દેવાની. થોડો ગરમ મસાલો પણ એડ કરી દેવાનો.
હમ પછી એને બરાબર મિક્સ કરી લેવાનું. હમ અને એક મિનિટ રહેવા દેવાનું અને પછી એમાં એડ કરી દેવાની પાલકની પ્યુરી. જે આપણે પાલક ઠંડી કરી મૂકેલી હતી એને પ્યુરી કરી છે, આ એ પ્યુરી છે. એને પણ બરાબર મિક્સ કરી દેવાનું. હવે આ પ્યુરી નાખ્યા પછી છે ને બે મિનિટ માટે ચડવા દેવાનું. આ પાલકની પ્યુરીમાં પાણી નથી એડ કર્યું, જોઈતા પૂરતું થોડું જ એડ કર્યું છે, પણ તો પણ આને બે મિનિટ માટે ચડવા દેવાનું. પ્યુરી બરાબર ચડી ગઈ છે. હવે એની અંદર એડ કરી દેવાની છે આ પનીરના ટુકડા. એને પણ બરાબર મિક્સ કરી દેવાનું છે અને પછી એમાં એડ કરી દેવાની છે એક ચમચી મલાઈ. એકથી બે તમને મજા આવે એટલી નાખી શકાય. અમે બે ચમચી નાખી છે, તમને જેટલી મજા આવે ને એટલી નાખી શકો, એવું કાંઈ ન. એને પણ થોડી બરાબર મિક્સ કરી દો. ત્યાર પછી નાખી દો થોડીક કસૂરી મેથી, સૂકી મેથી જે આપણે આવે ને, અમારે ઘરની બનાવેલી છે, મેથીને લઈને સૂકવી નાખી છે, આ એ જ છે, પણ તૈયાર પેકેટ્સ પર તમે નાખી શકો છો. જો આ કસૂરી મેથી મિક્સ કરી દીધી છે, થઈ ગઈ મસ્ત. તો આ છે આપણું પાલક પનીર તૈયાર, એકદમ યમી યમી છે ને, મસ્ત એકદમ લીલું બન્યું ને. અમારી ટ્રીક અપનાવજો, બહુ મસ્ત બનશે. ને કાંદા લસણની જે કટકી નાખે ને એનાથી છે ને ખાવાની બહુ મજા આવે, એકદમ પેસ્ટ કરતાં આ બહુ મસ્ત લાગશે. તો ચલો તૈયાર થઈ ગયું છે. મેં તમે આને પરોઠા હાથે કે પછી કોઈ નાન હાથે કે રોટલી હાથે, કોઈ પણ હાથે ખાઈ શકો છો. અમે તો આજે બહુ વિયર્ડ કોમ્બિનેશન કર્યું છે, રોટલા હાથે ખાવાના છીએ, બાજરીના રોટલા બનાવ્યા છે. પણ જો તમે આને પરોઠા કે નાન હાથે ખાઓ તો પણ મસ્ત લાગે ને રોટલી હાથે ખાઓ તો પણ મસ્ત જ લાગે. ચલો, જો તમને વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો વિડીયોને અને લોકોને શેર કરજો. બાય.